કેમ છો?
બેન, મજામાં?
બસ મજામાં.
શું છે આમ સત્તાવાર રીતે કશું ખબર કશું નથી?
ના, કશું જ નથી. ના, કશું જ નથી.
ખાલી ગળતર થયું છે, ગેસ ગળતર.
બસ, અને ઠંડુ પડી ગયું. એ લોકો અમને બતાવી દીધું અહીંયા.
ઓકે
બધું શાંત પડી, કશું જ છે નહીં અંદર. તો આમ જાણે પહેલાં જેવું છે એવું જ છે, કશું એવું દેખાતું નથી.
ઓકે. પંચમહાલ જિલ્લા પોલીસ વડા હરેશ દુધાત ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. જીએફએલ કંપનીની અંદર જે ઉહાપોહ મચી રહ્યો હતો, મોટી મોટી ઘટના બની હોવાના સમાચાર મળ્યા હતા, પરંતુ ખરેખર વાસ્તવિકતા એવી છે કે અહીંયા ક્લોરીન ગેસનું ગળતર થયું હોવાની વિગતો સામે આવી રહી છે અને કોઈપણ પ્રકારના જાનહાનિના અહેવાલો નથી. પંચમહાલ જિલ્લા પોલીસ વડા હરેશ દુધાત ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. ઘોઘંબાના મામલતદાર જોશી સાહેબ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી અને માત્ર ક્લોરીન ગેસનું ગળતર થવાના કારણે એક પ્રકારનો અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો, અફરાતફરી છવાઈ ગઈ હતી. હકીકતમાં હાલોલના પ્રાંત અધિકારી શ્રી પણ અહીંયા ઉપસ્થિત પહોંચી ચૂક્યા છે અને ઘટના સ્થળનો વિઝિટ લઈ રહ્યા છે અને જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે આવી ગયા છે અને જીએફએલ કંપનીની અંદર જે ગેસ ગળતરની ખરેખર એવી માહિતી અફવા ફેલાઈ હતી કે અહીંયા બ્લાસ્ટ થયો છે, પરંતુ ખરેખર કોઈ બ્લાસ્ટ થયેલ નથી. ક્લોરીન ગેસનું ગળતર થયું હોવાની વિગતો સામે આવી છે, જેની અંદર કેટલાક વર્કર્સને ગેસની અસર થવાના કારણે તેમને હોસ્પિટલાઇઝેશન કરવાની જરૂર પડી છે. હાલોલના પ્રાંત અધિકારી, પંચમહાલ જિલ્લા પોલીસ વડા, ઘોઘંબા મામલતદાર સહિત ઉચ્ચ અધિકારીઓ જીએફએલ કંપની ખાતે આવી પહોંચ્યા છે.